નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં આજે વરસતા વરસાદ વચ્ચે ગ્રામ પંચાયત ચૂંટણી અંતર્ગત મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી. તાલુકાની બાવીસ ગ્રામ પંચાયતો પૈકી બે ગ્રામ પંચાયત સમરસ થતા વીસ ગ્રામ પંચાયતોમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી. શરૂઆતના બે કલાકમાં આઠ ટકા જેટલું સરેરાશ મતદાન નોંધાયું હતું. જોકે ત્યારબાદ વરસાદનું જોર ઘટતા મતદારોની લાંબી કતારો મતદાન મથક ઉપર જોવા મળી રહી હતી. ઉમરગામ તાલુકાની કેટલીક ગ્રામ પંચાયતોમાં ત્રિપાખીયો જંગ, જ્યારે કેટલીક ગ્રામ પંચાયતોમાં બે પેનલો વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. ઉમરગામ તાલુકામાં વીસ ગ્રામ પંચાયતોમાં લોકતંત્રના પર્વની ઉત્સાહભેર ઉજવણી મતદારો કરતા જોવા મળ્યા હતા. એકોતેર મતદાન મથકો પર ચૂંટણી પર્વમાં ત્રણસો ચૌદ જેટલા પોલિંગ સ્ટાફ ખડે પગે સેવા પૂરી પાડતા નજરે પડ્યા હતા. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા સંપન્ન થાય તે માટે એક ડીવાયએસપી, બે પીઆઈ, ચાર પીએસઆઈ સહિત ઓગણએંસી પોલીસ કર્મીઓ ખડે પગે ફરજ અદા કરતા જોવા મળ્યા હતા. ઉમરગામ તાલુકાની બાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી એમએમ હાઈસ્કૂલ ખાતે હાથ ધરાશે. પચીસમી જૂનના રોજ ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો જાહેર કરાશે. ઉમરગામ તાલુકા સોરસુંબા મુખ્ય બજાર વિસ્તાર તેમજ પૂર્વ તરફ સર્વિસ રોડ ઉપર દબાણની સમસ્યાને કારણે મહારાષ્ટ્રથી આવતી એસટી બસો તેમજ અન્ય વાહન ચાલકોએ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. મહારાષ્ટ્રમાં જરીખાડી ઉપર વેવજી પુલના નિર્માણની કામગીરી ચાલી રહી છે. મહારાષ્ટ્ર સરકાર દ્વારા તલાસરી વેવજી માર્ગ હંગામી ધોરણે બંધ કરવામાં આવ્યો છે અને તેથી જ એસટી બસ તેમજ અન્ય વાહન ચાલકો વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરી રહ્યા છે. ભાટી કરમબેલી સંજાણ થઈ તલાસરી જતા જોવા મળી રહ્યા છે. સોરસુંબા પૂર્વ તરફ રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ ઉપર દબાણને કારણે વાહન ચાલકોએ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. મહારાષ્ટ્રથી કામદારોને લઈ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં રોજ સેંકડોની સંખ્યામાં વાહનોની અવરજવર થતી જોવા મળે છે. સાંકડા સર્વિસ રોડને કારણે વાહન ચાલકોએ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. મહારાષ્ટ્રથી આવતી એસટી બસના કર્મચારીઓએ સમસ્યાના ઉકેલ માટે વિનંતી કરી હતી. સ્થાનિક વિસ્તારના લોકોને સરળતા રહે તેમજ સુવિધા ઉપલબ્ધ થાય તે હેતુથી સર્વિસ રોડ પહોળો બનાવવાની કામગીરી કરવામાં આવી છે, પરંતુ દબાણને કારણે પરિસ્થિતિ જસની તસ જોવા મળી રહી છે.
नमस्कार. एस टी कर्मचारी म्हणून माझं एकच थोडं म्हणणं आहे, थोडक्यात म्हणणं आहे का इथे आता आपला तलासरीवरून येताना उंबरगावला अं, जरीखाडीचा ब्रिजचा काम चालू असल्यामुळे थोडा प्रॉब्लेम येतोय आम्हाला, समस्या निर्माण झालेली आहे आणि जेणेकरून प्रवाशांना पण त्रास होतोय, त्याचा कंपनीत जाणाऱ्या महिलांना त्रास होतोय, कामावर येणाऱ्या. तर आम्हाला कृपया करून मागची एक अशी विनंती होती, आपल्या इथल्या प्रशा उमरगावचे अधिकारी किंवा प्रशासन कोणी असेल त्यांच्या कळकळीची विनंती होती कामा तर आम्ही या ब्रिजच्या खालून जातो मागून, तर त्या ब्रिजच्या खालून जात असताना सर्व्हिस रोडाने बसला भरपूर प्रमाणात त्रास होत आहे. तिथं मोटरसायकलीवाले म्हणजे साईडला पार्किंग पार्किंग मध्ये किंवा पार्किंग काय असेल त्यांचं ते समस्या, तर त्या बसला जाताना प्रॉब्लेम होतोय. एक गाडी बसते एवढंच जायला त्रास होतो, तर थोडा थोडा त्रास कमी झाला तरी आम्हाला चालेल. आणि आम्हाला काही सोयी मतलब जाण्या येण्यासाठी काहीतरी तुम्ही जर अं, आमच्या समस्या निवारण केलं तर फार थोडंसं आम्हाला बरं वाटेल बुवा.
ઉમરગામ તાલુકાના ભિલાડ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સ્વામીજી, પ્રિન્સિપલ, ટીચર્સ તેમજ ગુજરાત રિજનના ઝોન કોઓર્ડિનેટર હિતેશભાઈ શાહ વગેરેની ઉપસ્થિતિ જોવા મળી હતી. કાર્યક્રમમાં આમંત્રણને માન આપી વલસાડ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના પ્રેસિડેન્ટ પિયુષભાઈ શાહ, જીએસસી બીએસએફના પ્રેસિડેન્ટ વિપુલભાઈ રાણાવત, સંગીનીના પ્રેસિડેન્ટ ડિમ્પલબેન વગેરેની ઉપસ્થિતિ જોવા મળી હતી. યોગ શિક્ષક દ્વારા યોગ દ્વારા થતા ફાયદાઓ વિશે જાણકારી પૂરી પાડવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ યોગના વિવિધ આસનો કર્યા હતા. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓમાં બિસ્કિટ પેકેટનું વિતરણ કરાયું હતું. સંજાણ આમગામ રોડ ઉપર રેલવે સબવેના બંને તરફ વાહનોની લાંબી કતાર જોવા મળી રહી છે. વેવજી મુખ્ય માર્ગ બંધ કરાતા મોટાભાગના વાહનો તલાસીથી સંજાણ તરફ આવવા માટે સબવેનો ઉપયોગ કરતા જોવા મળે છે. ભારે માલવાહક વાહનોની અવરજવરને કારણે સબવેમાં ટ્રાફિકની સ્થિતિ સર્જાતી જોવા મળે છે. સંજાણ ગ્રામ પંચાયત સરપંચ ગુલાબભાઈ તથા સ્થાનિક વિસ્તારના આગેવાનોએ સમસ્યાના ઉકેલ માટે પ્રયાસો હાથ ધર્યા છે. વલસાડ જિલ્લાના નાના પોંઢા પારડી મુખ્ય માર્ગ ઉપર તોતિંગ ઝાડ તૂટી પડતા ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા હતા. ચીવલ નજીક મહાકાય વૃક્ષ ધરાશાયી થતા પારડી નાના પોંઢા હાઈવે પર બંને તરફ ટ્રાફિક જામ થયો હતો. ઘટના અંગે જાણ થતાં વહીવટીતંત્ર અને પોલીસ કર્મીઓ ઘટના સ્થળ પર દોડી આવી વૃક્ષ હટાવવાની કામગીરી શરૂ કરી હતી. બે કલાક સુધી અવરોધ સર્જાતા પાંચ કિલોમીટર લાંબી વાહનોની કતાર જોવા મળી હતી. કપરાડા, વાપી, વલસાડ, પારડી અવરજવર કરતા લોકો ટ્રાફિકમાં ફસાયા હતા. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના મોટી ઢોલ ડુંગરી ગામના વડીલો દ્વારા વરસાદી દેવ અભિનાથ મહાદેવની પૂજા કરવામાં આવી હતી. આદિવાસી સમાજની વર્ષો જૂની ચાલતી આવેલી પરંપરા અનુસાર વરસાદી દેવ અભિનાથ મહાદેવની પૂજા કરવામાં આવી હતી. ગામના વડીલો દ્વારા ચોમાસું સારું રહે, ખેતીનો સારો પાક થાય તેમજ ગામમાં સુખાકારી રહે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આદિવાસી સમાજના આગેવાનો અને વડીલો દ્વારા જાળવી રાખેલી પરંપરા છે. આજે પણ પરંપરાને જીવંત રાખવાનો પ્રયાસ ઢોલડુંગરી વિસ્તારના વડીલો સહિત ગ્રામજનોએ ભેગા મળી કરી રહ્યા છે. પાવન પ્રસંગે ગામના ડેપ્યુટી સરપંચ સહિત વિવિધ સમાજના આગેવાનોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આજે બાવીસ જૂન રવિવારના રોજ ગામદેવી ખાતે વડીલો સહિત ગ્રામજનો દ્વારા હવન અને પૂજા કરવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખોના નામો જાહેર કરાયા છે. વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે પૂર્વ સાંસદ કિશનભાઈ પટેલને જવાબદારી સોંપાઈ છે. વલસાડ જિલ્લામાં કોંગ્રેસ હોદ્દેદારો અને કાર્યકરોમાં પૂર્વ સાંસદ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે જેઓને જવાબદારી સોંપાઈ છે એવા કિશનભાઈ પટેલનું નામ જાણીતું છે. વલસાડ જિલ્લાના નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈ પટેલના અનુભવી નેતૃત્વમાં જિલ્લામાં કોંગ્રેસ સંગઠન મજબૂત બનશે એવું રાજકીય નિષ્ણાતોનું માનવું છે.
વાપી ખાતે મહેસાણા જિલ્લા પ્રગતિ મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી, પારડી વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય કનુભાઈ દેસાઈના વરદ હસ્તે રક્તદાન કેમ્પનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. જનસેવાના ઉમદા કાર્યમાં મહેસાણા જિલ્લા પ્રગતિ મંડળ દ્વારા સો યુનિટ રક્ત એકત્રિત કરાયું હતું. રક્તદાન કેમ્પમાં આયોજકોના આમંત્રણને માન આપી વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, વીઆઈએ સેક્રેટરી કલ્પેશભાઈ વોરા, વાપી નોટિફાઈડ પૂર્વ પ્રમુખ હેમંતભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પ્રગતિ મંડળના પ્રમુખ નરેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ મહેસાણા જિલ્લા પ્રગતિ મંડળની કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા.
બ્લડ બેંકને જ્યારે પણ ઇમરજન્સી હોય ત્યારે હંમેશા મહેસાણા જિલ્લા ચેરિટેબલ ટ્રસ્ટ આ બ્લડ ડોનેશન કેમ્પમાં નરેન્દ્રભાઈ પટેલ અમારા સુભાષ નગરપાલિકા પ્રમુખ અને પ્રમુખ તરીકે સેવા આપે છે. સાથે સાથે પ્રમુખ અને વાપી નગરપાલિકાના અધ્યક્ષ છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.